સુરતમાં અસામાજીક તત્વોનો આતંક ફરી સામે આવ્યો છે વરાછામાં લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો છે સુરત માં વારંવાર અસામાજિક તત્વો આતંક મચાવી પોલીસને ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના અંબાવાડી પાસે અસામાજિક તત્વો એ મચાવેલો આતંક સીસીટીવી માં કેદ થયો છે પોલીસ ચોકી નજીક જ સામાન્ય બોલાચાલી બાદ અસામાજિક તત્વો દ્વારા બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરી હતી જે સમગ્ર ઘટના સીસીટીવી માં કેદ થઈ હોય અસામાજિક તત્વોએ મચાવેલા આતંક ને લઈ સ્થાનિકો માં ડર નો માહોલ જોવા મળ્યો હતો હાલ તો બનાવને લઈ વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ

જેના પોસ્ટ લીધેલા છે ને પોલીસ સ્ટેશન જઈ ફરિયાદ કરવાની છે તે ફરિયાદ કાર્યવાહી